નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના રાજુલા ખાતે વિદેશી દારૂની બોટલના જથ્થાના ઉપર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. રાજુલામાં પોલીસ દ્વારા દારૂનો નાશ કરાયો હતો. રાજુલા શહેરના જૂના કડિયાળી રોડ ઉપર આવેલા ડુંગરાળ વિસ્તારમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના એમ ચાર પોલીસ સ્ટેશનના પકડાયેલ વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થાઓ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ચાર પોલીસ સ્ટેશનના કુલ 737 દારૂની બોટલો એકઠી કરી બુલડોઝર ફેરવી દીધું હતું. રૂપિયા 3,44,988ની કિંમતના દારૂનો પોલીસે નાશ કર્યો હતો. આ તકે એએસપી જયવીર ગઢવી, પ્રાંત અધિકારી, પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત નગરપાલિકા ટીમ ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
આજરોજ સાવરકુંડલા ડિવિઝનના રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીનના કુલ છ ગુનાના જે દારૂનો જે ઇંગ્લિશ આઈએમએફએલ છે એનો નિકાલની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે અંતર્ગત ટોટલ નંબર ઓફ બોટલ 737, જેની કુલ કિંમત 3,44,988 છે, જેનો નિકાલ કરવામાં આવેલો છે અને જે પણ આઈએમએફએલ હતું એને નષ્ટ કરવામાં આવેલું છે.